સો હેલો દોસ્તો, welcome back to my new વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? આજ છે મહાશિવરાત્રી, બધાને હેપી મહાશિવરાત્રી. એટલે આપણે જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા. જઈએ આપણે મહાદેવના મંદિરે, તમને પણ દર્શન કરું મહાદેવના. આપણે બેસી ગયા બપોરના ફરાળ કરવા. ચેવડો, સૂકી ભાજી, વેફર, ખીચડી, છાશ. આપણે બેસી ગયા ચા પીવા. હાલો બધાય ચા પીવા. વાગી ગયા 8. આજે આપણે જવાના જાંબુવતીની ગુફાએ. આજ મહાશિવરાત્રી છે એટલે રણાવથી જાંબુવતીની ગુફા 5 કિલોમીટર થાય છે. હાલો આપણે જઈ, let's go.
પહોંચી ગયા જાંબુવતીની ગુફાએ. આપણે આવી ગયા ગુફાની અંદર. પહોંચી ગયા આપણે ગુફાની અંદર. અહીંથી એક ગુફા જુનાગઢ જાય છે, એક ગુફા દ્વારકા જાય છે. અહીંયા મહાદેવની શિવલિંગ છે. આપણે જવાના 12 વાગ્યાની મહાઆરતીમાં. મહાદેવ મંદિરે મહાઆરતીમાં 12 વાગ્યાની.